નમસ્કાર, વંદે માતરમ. શ્રી VASISHTHA VIDYALAYA વાવ ગુજરાતી માધ્યમમાં હું મેઘા Krishnaben ધોરણ પાંચમાં English વિષયમાં અભ્યાસ કરાવું છું. લાસ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે યુનિટ ફોરમાં જોઈ હતી એક્ટિવિટી, તેનો વિડીયો હતો અને તેમાં અલગ અલગ ફેસ્ટિવલ વિશેની આપણે માહિતી મેળવી હતી કે આજે તે પાઠમાં શું હતું, પાયલ વિશેનો ઉલ્લેખ હતો કે પાયલ કયા કયા તહેવાર સેલિબ્રેટ કરે છે, પાયલ એ તહેવારના દિવસે કઈ કઈ તૈયારીઓ કરે છે, એના ભાઈ છે, એના મમ્મી છે, એના ફ્રેન્ડ છે, એ બધા ભેગા મળીને શું શું કરે છે એ બધી અહીંયા વાત કરવામાં આવી હતી. તો પહેલું જે પીક હતું તેમાં શાનું દિવાળીનું હતું. જોજો તમારા ટેક્સ્ટ બુકમાં હશે તો પાયલ અને એમનું ફેમિલી દિવાળીનો તહેવાર ફેસ્ટિવલ સેલિબ્રેટ કરી રહ્યા હતા ને કોણ શું કર્યું તે દર્શાવ્યું હતું. બીજા પીકમાં શું હતું? બીજા પીકમાં હોલીની વાત કરવામાં આવી હતી. હોલી એટલે કે આપણે કયો તહેવાર? હોળી ધૂળેટી આપણા બાળકોનો પ્રિય તહેવાર છે કે સમરમાં આવે છે, અને પેલો દિવાળી હતો એ વિન્ટરમાં. અને ત્રીજો જે બતાવ્યું હતું પીક તે હતું મોન્સૂન એટલે કે નવરાત્રી. નવરાત્રી ક્યારે આવે છે? મોન્સૂન. મીન્સ કે આ ત્રણે ત્રણ તહેવાર કઈ કઈ ઋતુમાં આવે છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અને લાસ્ટ જે હતું તે શું હતું? લાસ્ટમાં હતું today is Payal's birthday. એ પાયલની બર્થડેનું પીક હતું, બરાબર છે. તે ખૂબ સરસ રીતે લોકો એન્જોય કરતા હતા અને એના આપણે ક્વેશ્ચન આન્સર જોયા હતા. તો આજે આપણે એવી જ પ્રવૃત્તિ છે કે જે ફેસ્ટિવલ છે Holi, Diwali, kite flying day, બર્થડેને આપણે ફેસ્ટિવલ કહેતા નથી, બરાબર. કાઇટ ફ્લાઇંગ ડે એટલે કે ઉત્તરાયણ. તો આ જે તહેવાર છે એ તહેવારમાં કેવી કેવી પ્રિપેરેશન, કઈ કઈ વસ્તુ રિલેટેડ છે એ બધું અહીંયા જેટલું સમય છે એટલું અને વધારે પડતું નથી, પણ આપણે જેટલી જાણમાં છે એટલા બધી અહીંયા શબ્દનો ઉલ્લેખ થયો છે. તો તેના આધારે આપણે આ ફેસ્ટિવલ છે એમાં ક્લાસિફાય કરવાનું છે, ડિવાઈડ કરવાનું છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? તો એવું જરૂરી નથી કે આટલા, આની સિવાય બીજી પણ આપણે પ્રિપેરેશન કરીએ છીએ, પણ અહીંયા જેટલા લાગુ પડે છે ને એટલા વર્ડ અહીંયા મેં લીધેલા છે, બધાનો સમાવેશ કર્યો નથી. તો પહેલું છે હોલી, રંગોનો તહેવાર હોલી. દિવાળી, દિવાળી એટલે કે મોટે ભાગે દીવા જ હોય છે, એમાં મોટે ભાગે દિવાળી છે, રંગોળી છે, તહેવાર. બર્થડે, બર્થડેમાં આપણે કેક હોય છે, પછી શું હોય છે, કેક, ચોકલેટ, બલૂન્સ, અલગ અલગ વસ્તુઓ હોય છે. કાઇટ ફ્લાઇંગ ડેમાં ચીકી, મેન શું તહેવાર છે કે કાઇટ ફ્લાઇંગ ડેમાં આપણે મોટે ભાગે લોકો બોર હોય ને તે બોર ખાય છે, બેરી, બેરીને બોર કહેવાય છે. ત્યારબાદ ચીકી, તલની ચીકી, શિંગદાણાની ચીકી, એ તલની ચીકી ખાવાનો ખાસ મહિમા છે, બરાબર છે. ત્યારે દિવસે ગાયને પણ ખવડાવવામાં આવે છે. કાઇટ ફ્લાઇંગ ડે એટલે કે ઉત્તરાયણ.
બર્થડે, દિવાળી, હોલી થઈ ગયું. હવે એમાંથી આ બધા જે વર્ડ આપ્યા છે એ વર્ડ આપણે અહીંયા ક્લાસિફાય કરવાના છે. તો let's start. First word is balloons. પહેલો શબ્દ કયો છે? બલૂન્સ. તો બલૂન્સ, હોલીમાં બલૂન્સનો ઉપયોગ કરીએ છીએ આપણે? ના. દિવાળીમાં? નો. બર્થડેમાં? યસ. આપણી બર્થડે હોય છે ત્યારે આપણે ઘર સજાવીએ છીએ, ત્યારે આપણે ફુગ્ગાઓ લગાવીએ છીએ, પછી કેક ફોડીએ ત્યારે બલૂન્સ પણ ફોડીએ છીએ. કાઇટ ફ્લાઇંગ ડેમાં પણ બલૂન્સ આવે છે. જોજો તમે હવે તો બલૂન્સના પણ આપણે ફુગ્ગા આપણે આકાશમાં ઉડાડીએ છીએ. ત્યારબાદ છે અ લેમ્પ. લેમ્પ એટલે કે દીવા. તો શામાં આવે છે? હોલીમાં નહીં પણ દિવાળીમાં. તો અ લેમ્પ બર્થડેમાં નહીં આવે અને કાઇટ ફ્લાઇંગ ડેમાં પણ નહીં આવે. ત્યારબાદ છે ગાર્લેન્ડ્સ. ગાર્લેન્ડ્સ મીન્સ માળા. માળા આવે છે ને, માળા આપણે તે તો એ દિવાળીમાં ખાલી માળા તો કે આપણે ફૂલની માળા બનાવીએ છીએ, આસોપાલવના તોરણ કેવું બનાવીએ છીએ, એ ફેસ્ટૂન એટલે તોરણ થાય, પણ માળા તો દિવાળીમાં આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. ગાર્લેન્ડ્સ બર્થડેમાં પણ નહીં આવે અને કાઇટ ફ્લાઇંગમાં પણ નહીં આવે. ત્યારબાદ આવે છે ફ્લાવર્સ. ફ્લાવર્સનો આપણે બધામાં જ ઉપયોગ કરીએ છીએ, ખાલી કાઇટ ફ્લાઇંગમાં નહીં આવે. હોલીમાં આપણે હોળી માતાની પૂજા કરીએ છીએ ત્યારે ફ્લાવર્સનો ઉપયોગ કરીએ છીએ. દિવાળીમાં ફ્લાવર્સથી ઘર સજાવીએ છીએ, માળા બનાવીએ છીએ, તોરણ બનાવીએ છીએ. બર્થડેમાં પણ આપણે ફૂલ આપીને વિશ કરીએ છીએ બર્થડે, બરાબર છે? અને કાઇટ ફ્લાઇંગ ડેમાં નહીં આવે. ત્યારબાદ છે ફેસ્ટૂન. ફેસ્ટૂન મીન્સ તોરણ. તોરણનો ઉપયોગ હોલીમાં ના કરીએ, દિવાળીમાં આપણે તોરણ લગાવીએ છીએ ને, પાયલવાળા પાઠમાં જોયું હતું આપણે કે Payal's mother is decorating the house, ઘર સજાવે છે ને તો તોરણ પણ એ લગાવે છે. બર્થડેમાં પણ આપણે તોરણ લગાવીએ છીએ, આપણે ઘર સજાવીએ છીએ, બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ, અલગ અલગ રિબન રિબનથી બલૂનથી મસ્ત આપણે તોરણ લગાવીએ છીએ. કાઇટ ફ્લાઇંગમાં ના આવે. ત્યારબાદ છે દિયાસ. દિયાસ એટલે કે દીવા. સૌથી વધારે દિયા આપણે જોઈને જ ખ્યાલ આવી જાય, દિવાળી. દીવા વગરની દિવાળી આપણે ઉજવતા નથી. બહુ જ આપણે રાત્રે ખૂબ સરસ અને બહુ જ ફાઇન આપણે દીવા લગાવીએ છીએ. હોલીમાં એનો ઉપયોગ થતો નથી, બર્થડેમાં પણ નહીં અને કાઇટ ફ્લાઇંગમાં પણ નહીં. ત્યારબાદ છે રિબન્સ. રિબન્સ રિબન હોલીમાં ન આવે, દિવાળીમાં પણ ના આવે. બર્થડેમાં આપણે પટ્ટી લગાવીએ છીએ ને, રિબન એટલે કે પટ્ટી, અલગ અલગ પટ્ટી બલૂન્સની ને રિબન્સની પટ્ટીઓ આપણે લગાવીએ છીએ. ને કાઇટ ફ્લાઇંગમાં પણ કાઇટની નીચે જે પટ્ટી લટકતી હોય છે તે પણ તમે અહીંયા લખી શકો છો. ત્યારબાદ છે કલર્સ. કલર્સ એટલે શું? રંગોનો તહેવાર હોલી.
કલર્સ વગર આપણી હોળીનો કોઈ અર્થ નથી. એના વગર આપણે કલર્સ, આપણે પાણીથી રમીએ છીએ, રંગથી રમીએ છીએ અને આ જ કલર્સ દિવાળીમાં આપણે આ કલર્સનો ઉપયોગ શું કરીએ છીએ? રંગોલી બનાવવા માટે આપણે કલર્સનો ઉપયોગ કરીએ છીએ. બર્થડેમાં નહીં આવે અને કાઇટ ફ્લાઇંગ ડેમાં પણ નહીં આવે. ત્યારબાદ ચીકી. ચીકી ચીકી તો આપણે ક્યારે જ ખાઈએ છીએ, એમ તો ખાઈએ છીએ, પણ એનો વધારે મહિમા ક્યારે છે? કાઇટ ફ્લાઇંગ ડે એટલે કે ઉત્તરાયણના દિવસે જ આપણે ચીકી. જોજો, આપણા ઘરે પણ ચીકી લાવે છે બધા. મમ્મી તલની ચીકી બનાવે છે ને, તલની ચીકી, તલના લાડુ એ ખાવાનો મહિમા છે. ત્યારબાદ આ કેક. કેક તો શું, હોલીમાં પણ આપણે કેક નહીં, દિવાળીમાં પણ નહીં, બર્થડે જે તમને ખૂબ ગમે છે, બર્થડે કેક કટિંગ કરીએ છીએ અને આપણી બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. કાઇટ ફ્લાઇંગ ડેના દિવસે પણ નહીં. ત્યારબાદ છે કેન્ડલ્સ. કેન્ડલ્સનો ઉપયોગ હોલીમાં ના થાય, દિવાળીમાં ઘણા લોકો કેન્ડલ્સ સળગાવીને પણ સેલિબ્રેટ કરે છે, પણ બર્થડેમાં કેકની ઉપર આપણે કેન્ડલ્સ મૂકીએ છીએ ને, તો દિવાળીમાં પણ કેન્ડલ્સ આવી શકે છે. તમે લખવું હોય તો લખી શકો છો. કાઇટ ફ્લાઇંગ ડેમાં પણ નહીં આવે. ત્યારબાદ છે અ ગિફ્ટ. ગિફ્ટ આપણને ક્યારે મળે છે? હોલીમાં તો કે નહીં, દિવાળીમાં. દિવાળીના દિવસે મમ્મી પપ્પા ગિફ્ટ આપે છે કે દાદા દાદી ગિફ્ટ આપે છે. ત્યારબાદ બર્થડેના દિવસે પણ આપણને ગિફ્ટ આપે છે, બરાબર? અને કાઇટ ફ્લાઇંગના દિવસે આપણને ગિફ્ટ આપણને મળે છે. પતંગ લાવી આપે છે ને મમ્મી પપ્પા, તે પણ ગિફ્ટ જ છે આપણે. ત્યારબાદ છે સ્વીટ્સ. સ્વીટ્સ, કોઈ પણ તહેવાર સ્વીટ્સ વગર અધૂરો છે. કોઈ પણ સારું કામ હોય તો પણ આપણે મોં મીઠું કરીએ છીએ. સ્વીટ્સ દરેક તહેવારમાં આપણે સ્વીટ્સ ખાઈએ છીએ. સ્વીટ્સ એટલે કે મીઠાઈ. હોળીના દિવસે આપણે ખજૂર ખાઈએ છીએ, દિવાળીમાં પણ અલગ અલગ મીઠાઈઓ આપણે ઘરે બનાવીએ છીએ, બરાબર છે? બર્થડેના દિવસે પણ આપણે સ્વીટ્સ ખાઈએ છીએ અને કાઇટ ફ્લાઇંગ ડેમાં પણ સ્વીટ્સ આવે છે. તમે ચોકલેટ્સનો પણ ઉપયોગ કરી શકો છો, બરાબર છે? ખ્યાલ આવે છે? ત્યારબાદ છે અ કાઇટ. કાઇટ કાઇટ શબ્દ પરથી ખબર પડે છે કે ના હોલીમાં આવે, ના દિવાળીમાં આવે, ના બર્થડેમાં આવે, શામાં આવશે? અ કાઇટ ફ્લાઇંગ ડે. અને લાસ્ટ છે ચોકલેટ્સ, જે બાળકોને ખૂબ પ્રિય છે. હોલીમાં ન આવે, દિવાળીમાં તમે, હા, દિવાળીમાં બોલો છો ને, કુછ મીઠા હો જાય, તમે ખાઓ છો ને ડેરી મિલ્ક, તે પ્રમાણે ચોકલેટ્સ છે. બર્થડેના દિવસે પણ ચોકલેટ, આપણે એકબીજાને ચોકલેટ્સ આપીએ છીએ, તો ચોકલેટ્સ આમાં આવતું નથી. તો જોયું વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં ત્રણ તહેવાર છે, હોલી, દિવાળી અને કાઇટ ફ્લાઇંગ ડે, અને આ બર્થડે છે. બર્થડે તે તહેવાર નથી, બરાબર છે? તો આ તહેવારમાં કઈ કઈ વસ્તુ રિલેટેડ છે તે આપણે અહીંયા દર્શાવ્યું છે. તો આની સિવાય હજુ પણ વધારે તહેવાર છે અને તેના પણ આપણે લખી શકીએ છીએ. આપણે અત્યારે આટલું કર્યું છે. આપણે ફરી મળીશું. વંદે માતરમ.